આ પરિણામે શાળાલા પોતાની ગુણવત્તા અને શિક્ષણ પ્રત્યેની પ્રતિબદ્ધતાનું મૂલ્યવાર પ્રમાણ પૂરું પાડ્યું છે વિદ્યાર્થીઓ શિક્ષકો તથા સંસ્થાના સંચાલકોના આ એકત્રિત પ્રયત્નોથી શાળાએ આ સિદ્ધિ હાંસલ કરી છે ગુજરાત માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શિક્ષણ બોર્ડ દ્વારા ધોરણ વર્ષ બે હજાર પરિણામો જાહેર કરવામાં આવ્યા છે જો કે પરીક્ષાના ભાર અને પરિણામના ડરથી ઘણા વિદ્યાર્થીઓ આપઘાત કરી લેતા હોય છે ત્યારે ગંભીર ગણાતી કેન્સરની બીમારીને માત આપીને સુરતના વિદ્યાર્થીએ દ્રઢ બનોબળ અને ઈચ્છાશક્તિ સાથે આકરી મહેનતથી એવન ગ્રેડ મેળવ્યું છે મોટા વરાછાની મૌની ઇન્ટરનેશનલ શાળામાં ધોરણ દસમાં અભ્યાસ કરતા ભાવિક ખૂટને એવન ગ્રેડ મળ્યું છે ભાવિકની હાલમાં બ્લડ કેન્સરની સારવાર ચાલી રહી છે અને તેને બે વર્ષ અગાઉ કેન્સર ડિટેક થયું હતું જેના કારણે ગયા વર્ષે દસમાના બોર્ડની પરીક્ષા આપી શક્યો નહોતો આ વર્ષે કેન્સરને કેન્સલ કરવા સાથે ભારે આત્મવિશ્વાસ અને ભરપૂર તૈયારી સાથેને પરીક્ષા આપી પરિણામ સ્વરૂપે એવન આવ્યું છે ભાવિકને વિજ્ઞાનમાં સો માંથી સો માર્ક્સ આવ્યા છે અને હવે સાયન્સ ગ્રુપમાં આગળ વધવાનો ઈચ્છા વ્યક્ત કરી છે કોઈ પણ પરિસ્થિતિમાં ક્યારેય પણ નિરાશ થવું જોઈએ નહીં અને આત્મવિશ્વાસ સાથે આગળ વધશો તો સફળતા ચોક્કસ મળશે તેમની શાળાના આચાર્ય જે બી પટેલે પણ કહ્યું કે ભાવિકમાંથી એ તમામ વિદ્યાર્થીઓએ પ્રેરણા લેવી જોઈએ જેમને રિઝલ્ટ નબળા આવ્યા છે અથવા નાસી પાસ થયા છે આજે ગુજરાત માધ્યમિક શિક્ષણ બોર્ડના એસએસસી ના રિઝલ્ટની અંદર સૌપ્રથમ ગુજરાત ગવર્મેન્ટને પણ અભિનંદન આપીએ છીએ કારણ કે દિન પ્રતિદિન એવન ગ્રેડના વિદ્યાર્થીઓની સંખ્યા ખૂબ વધતી જાય છે સુરત શહેરની અંદર એવન ગ્રેડની સંખ્યા ખૂબ વધેલી છે આજે અમારી શાળાની અંદર મૌની ઇન્ટરનેશનલ સ્કૂલની અંદર એકસો એકવીસ વિદ્યાર્થીઓ એવન ગ્રેડ પ્રાપ્ત કર્યો છે અને જ્યારે એકસોને પંચાણું વિદ્યાર્થીઓએ એ ટુ ગ્રેડ પ્રાપ્ત કર્યો છે આ શાળાની અંદર એક એવો વિદ્યાર્થી કે જે ખરા અર્થમાં એમને ગયા વર્ષે બે હજાર ત્રેવીસ ચોવીસમાં બ્લડ કેન્સર હતું અને એ વિદ્યાર્થી એક્ઝામ આપી શક્યો ન હતો પણ શાળાના શિક્ષકો અને આચાર્યની મહેનતને કારણે એ વિદ્યાર્થી ફરી પાછો ચોવીસ પચીસમાં એક્ઝામ આપવા માટે બેઠો એમને ખૂબ તૈયારી કરાવી અને વિદ્યાર્થી વિજ્ઞાનમાં સોમાંથી સો પ્રાપ્ત કરે છે અને એ વિદ્યાર્થી એવન ગ્રેડ સાથે ઉત્તીર્ણ થાય છે આથી હું કહી શકું કે શિક્ષકોની જો મહેનત હોય અને વિદ્યાર્થીનો હોંસલો હોય તો ગમે તેવી પરિસ્થિતિમાં પણ વિદ્યાર્થી જીતી શકે છે યાજના પરિણામ ઉપરથી સાબિત થઈ શકે છે આના માટે હું તમામ શિક્ષકોને આચાર્યને અને વિદ્યાર્થીના વાલીઓને પણ ખૂબ ખૂબ અભિનંદન આપું છું થેન્ક યુ વેરી મચ મારું નામ વાઘેલા યશા ગૌતમભાઈ છે મારે અત્યારે ટેન્થ સ્ટાન્ડર્ડમાં છન્નું ટકા અને નવ્વાણું પોઈન્ટ પંચાણું પીઆર આવ્યા છે અને મારા બધા જ ટકાનો શ્રેય હું મારા માતા પિતા શિક્ષકો તેમજ શાળાના તમામ શિક્ષકોને આપું છું અને અમારા શિક્ષકોનો ખૂબ સપોર્ટ રહ્યો હતો અડધી રાતે પણ જ્યારે અમે કોઈ પણ ક્વેશ્ચન માટે અમે ક્વેરી માટે કોઈ સર ટીચરને ફોન કરીએ તો વિધાઉટ કોઈ પણ ઇરિટેશન એ લોકો અમને બહુ સારો જવાબ આપતા હતા અને આ બધા પરિણામનો શ્રેય હું મારા શિક્ષકો તેમજ માતા પિતાને આપું છું મારું નામ સવાણી મહેક છે હું બહુ આમ પ્રેક્ટિસ કરી હતી કે આવી જાય એ અને આવી ગયો આમ આખી મોની ઇન્ટરનેશનલ સ્કૂલના બધા જ પ્રિન્સિપલ અને ટીચર્સને હું આભાર માનું છું કે મને આટલો મોટો આટલું મોટું સ્ટડી ટીચિંગ આપ્યું કે હું આગળ વધી શકી અને બસ અને હું આગળ હું આગળ એમબીબીએસ કરવા માગું છું ડૉક્ટર બનવા માગું છું અને સ્કૂલના ટીચર્સને જેણે મને ગાઈડ કર્યું ટીચ કર્યું સો આમ પરેશભાઈ છે મારે જે કાંઈ પણ રિઝલ્ટ લેવું તેમાં મારા સર મારા મિત્રો અને મારા વાલીનો ખૂબ જ સહકાર રહ્યો છે અને હવે આગળ પણ આવું રિઝલ્ટ આવે તે માટે હું મહેનત કરીશ આગળ જે ડબલ્યુ અને આઈઆઈટીમાં આઈઆઈટીમાં છે એન્જિનિયરિંગમાં આ શાળા મારા બધા શિક્ષકો અને મારા વાલીને મહેનત તો જેટલી અમે કરી તેટલી જ સામે શિક્ષકો અને શાળાએ પણ કરી છે કોઈ પણ પ્રશ્ન હોય તો એની ઈચ જ સેકન્ડે જવાબ મળી શકે છે કારણ કે બધા જ ટીચરોનો સહકાર છે કોઈ અડધી રાત્રે પણ ફોન કરીએ તો ક્યારેય ના નથી પાડતા હેલો એવરી મારું નામ હાર્મિક આતોડિયા છે હું મોની ઇન્ટરનેશનલ સ્કૂલમાં ભણું છું અને મારે સિક સિક્સ હંડ્રેડમાંથી ફાઇવ સેવન્ટી વન માર્ક્સ આવેલા છે નાઇન્ટી નાઇન પોઈન્ટ થર્ટી ફાઇવ પર્સન્ટેજ છે અને નાઇન્ટી ફાઇવ પોઈન્ટ સિક્સટીન પર્સન્ટેજ છે અને હું મારે શાળાનું ખૂબ ખૂબ ધન્યવાદ કરું છું કે એ લોકોએ મને ખૂબ જ સપોર્ટ કરેલો જ્યારે પણ મારે સપોર્ટની જરૂર હતી ત્યારે મારી શાળા હંમેશા ઊભી હતી મારા મમ્મી ડેડીને પણ ધન્યવાદ કરું છું કે એ પણ મારો ખૂબ જ સપોર્ટ કરે છે જ્યારે પણ મારે એ લોકોની જરૂર હતી ત્યારે પણ એને ખૂબ સપોર્ટ કર્યો છે હું આગળ બાયોસ્ટ્રીમમાં સાયન્સ સ્ટ્રીમમાં બાયોલોજી લેવા માંગુ છું ને એમબીબીએસ કરીને ગાયનોકોલોજીસ્ટ બનવા માગું છું